નમસ્કાર. અંબાલાલ પટેલની ભયંકર આગાહી. હિમ નદીઓ પીગળશે, સમય કરતા વહેલી આવશે ગરમી. હાલ ગુજરાતમાં ફુલગુલાબી માહોલ છે. બહુ ઠંડી પણ નથી અને બહુ ગરમી પણ નથી, જેથી લોકો હરખાયા છે. આ વચ્ચે હવામાન વિભાગની આગાહી લોકોને ખુશ કરી દે તેવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે, આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે, ઠંડીમાં વધારો કે ઘટાડો નહીં થાય. આગામી સમયમાં એકથી બે ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. હાલ રાજ્યમાં પવનની ગતિ ઉત્તર પશ્ચિમથી ઉત્તરીય દિશા તરફ છે. હવામાન વિભાગના એક્સપર્ટે જણાવ્યું કે આગામી દિવસોમાં ઉત્તરીય પવન ફૂંકાઈ શકે છે, જેને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. ખાસ કરીને હાલ નલિયા તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર ઉત્તરીય પવનો ફૂંકાવાના કારણે ઠંડીનું પ્રમાણ વધુ છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા પશ્ચિમ દિશાઓના પવનો ફૂંકાતા હોવાથી ત્યાંનું તાપમાન મધ્ય ગુજરાતની સરખામણીએ વધુ ઠંડુ છે. જોકે આગામી દિવસોમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.